એક દિવસે વાત વાતમાં શ્રી રામકૃષ્ણએ ગિરીશને કહ્યું, તારા વ્યવસાયની સાથે સાથે તારે વધારે વાર નહીં તો માત્ર સવારે તેમજ સાંજે ઈશ્વરનું નામ લેવું જોઈએ. આટલું કહીને એ ગિરીશની સામે જોઈ રહ્યા. ગિરીશને વિચાર આવ્યો, વાત તો સાવ સાદી છે, પણ કામ ધંધા આડે મારો ખાવા પીવાનો કે સૂવાનો સમય પણ નક્કી નથી હોતો. તેમાં અમુક ચોક્કસ સમયે પ્રભુને સંભાળવાનું મને યાદ ન રહે, એટલે એવું વચન તો હું કેમ આપી શકું? શ્રી રામકૃષ્ણ તેનો વિચાર કળી ગયા અને બોલ્યા, વારું, તું એટલું ન કરી શકે તો ભોજન વખતે તેમજ સૂતી વખતે તારે પ્રભુનું સ્મરણ કરવું. નિયમહીનતા એ જ તેના જીવનનો નિયમ હતો. એવા ગિરીશને આ નિયમ પણ ભારે પડે તેમ હતું. ગુરુદેવ તેની મુશ્કેલી સમજ્યા અને વાત ઉપર આખરી પડદો પાડતા બોલ્યા, તને આટલું મંજૂર નથી? ખેર, તો પછી મને તારું મુખ્તારનામું આપી દે. હવેથી હું તારી જવાબદારી સંભાળીશ, તારે કશું કરવાની જરૂર નથી. આ મુખ્તારનામું લેતી વખતે શ્રી રામકૃષ્ણ ભાવ અવસ્થામાં હતા. ગિરીશે તે દિવસે તો નિરાતનો દમ લીધો. તેને તો અધ્યમે સફલમ જેવું થયું. ગુરુદેવની અપાર કરુણામાં તે નાહી રહ્યો. તેને મનમાં થયું, આહા, હવે હું ઉગરી ગયો છું. હવે તો હું વાયુ જેવો મુક્ત બન્યો છું. પરંતુ ખરી રીતે શ્રી રામકૃષ્ણ તેના માલિક બની ગયા હતા એ હકીકત તરફ પહેલાં તો તેનું ધ્યાન જ ગયું નહીં. એમાં એની અહમવૃત્તિનો છેદ ઉડી જતો હતો એ હકીકત તો એ પાછળથી સમજ્યો. શ્રી રામકૃષ્ણએ પણ તેને આ હકીકતનું ભાન કરાવવા માંડ્યું. એક દિવસે ગિરીશે અમુક નાના કાર્યની બાબતમાં બોલતા કહ્યું, હા, હું એ કરીશ. શ્રી રામકૃષ્ણએ તેના બોલવામાં સુધારો સૂચવતા એકદમ કહ્યું, નહીં નહીં, તારે આવી અહંકારી રીતે બોલવું ન જોઈએ. ધાર કે એ કાર્ય તારાથી ન થઈ શક્યું તો? માટે એમ ન કહેતા પ્રભુની મરજી હશે તો હું એ કરીશ એમ કહો. શ્રી રામકૃષ્ણના કહેવાનું રહસ્ય ગિરીશ સમજી ગયો. ત્યારથી કોઈ પણ કાર્યમાં હું કરું હું કરુંનો ભાવ રાખવાનું તેણે છોડી દેવાનો પ્રયત્ન કરવા માંડ્યો અને નિમિત્ત માત્ર બની રહેવાની વૃત્તિ કેળવવા માંડી. આવા પુરુષાર્થનું સુભગ પરિણામ એ આવ્યું કે તેના તમામ વિચારોના કેન્દ્રમાં શ્રી રામકૃષ્ણ રહેવા લાગ્યા અને અંતર રામકૃષ્ણ બનતું ચાલ્યું.